સુરત શહેરના પરવતગામ વિસ્તારમાં વસેલી નંદનવન સોસાયટીમાં સ્થાનિક રહીશોએ ખાડીપુર સંબંધિત સમસ્યાઓનો ઉકેલ ન આવતા વિરોધની અનોખી રીત અપનાવી છે. અહીં જ્યાં સુધી ખાડીપુરની સમસ્યાનો ઉકેલ ન આવે ત્યાં સુધી મત માંગવા નહીં આવશો જેવા આકરા શબ્દો સાથેના બેનરો લગાવતા ચકચાર મચી છે.
સ્થાનિક રહીશો ઘણા સમયથી ખાડીપુર જેવી પાછળ પડેલી સમસ્યાઓથી પરેશાન છે. તાજેતરના વરસાદે ફરી એકવાર બહાર લાવ્યું કે વિસ્તારની જમીન પર વહેલી નિવારણની તાતી જરૂર છે. લોકોના મતે આ સમસ્યાના કારણે દર વર્ષે વસવાટ, વાહન વ્યવહાર અને આરોગ્ય ઉપર ગંભીર અસર પડે છે. રહેવાસીઓનો આક્ષેપ છે કે ગત કેટલાક મહિનાઓથી તેઓ સતત રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ કોઈ પ્રભાવી પગલાં લેવામાં આવ્યા નથી. ખાસ કરીને મહિલાઓ દ્વારા ઘણીવાર ઝોનલ અધિકારીઓને લેખિત અને મૌખિક રજૂઆત પણ કરવામાં આવી છે, છતાંય કોઈ સંવેદનશીલ પ્રતિસાદ મળ્યો નથી. અમે તો ઢોર છીએ, ડબ્બામાં ભરીને લવાય છે અને પછી ભૂલી જવામાં આવે છે. નેતાઓ અને અધિકારીઓ ફક્ત ફોટા પડાવવા આવે છે, પણ હકીકતમાં અમારી હાલત બદલાવવા માટે કોઈ ગંભીર નથી. સૌથી ચોંકાવનારી વાત એ છે કે આ વિસ્તારમાં વરસાદ પછીની સ્થિતિ જોવા માટે હજુ સુધી કોઈ ધારાસભ્ય કે ચૂંટાયેલ પ્રતિનિધિ પણ ફરક્યા નથી, જેના કારણે રહેવાસીઓમાં રોષ વધ્યો છે અને લોકશાહી વ્યવસ્થાની પરખ થવા લાગી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
અમારું નામ કવિતા મકવાણા છે.
બેનર લગાવવામાં છે, શું ઉલ્લેખ કરવામાં આવ્યો?
બેનર લગાવ્યું છે એ તમે વાંચી જ શકો છો. બેનર શેનો નામનું, શેના માટેનું લગાડ્યું છે કે વોટ માટે આવે ત્યારે બેન્ડ બાજા ને બધું વેચે ને પત્રિકાઓ વેચે આવે છે, પણ ત્યારે અમે વોટિંગ એ કરી દઈએ છે. પણ ચોમાસા દરમિયાન કોઈ આવ્યું છે? અડધેથી આવીને ફોટા પડાવીને એસએમસી જતી રહી છે. કમિશનર સાહેબે આવ્યા હતા, મેડમે આવ્યા હતા, અમે જોઈ છે રીલ, અમે ખુદ સોશિયલ મીડિયા વાપરીએ છીએ, પણ અડધેથી આવીને વયા ગયા છે. મેડમને કેવું છે કે એકવાર માધવબાગમાં જ્યારે પાણી આવે ત્યારે ચાલીને આવો, એક દિવસ અહીંયા રાત ગુજારો કે લાઇટ નથી, પાણી નથી, કેવી રીતે રહેવામાં આવે છે, તો ખબર પડે કે અંદરથી કેટલો રોષ જાગે કે વોટિંગના ટાઈમે બધા આવે છે, પણ જ્યારે આવું આવે ત્યારે પાણી ઉતરી જાય પછી કેમ આવો છો? અને જ્યારે એસએમસી એસએમસી પાણીમાં ચાલવાની વ્યવસ્થા, એટલે અમે કઈ ઢોર છીએ કે ઢોરની ગાડીમાં અમને અમને લેવા જવા આવવા આમ જવા માટે અમે ઢોર છીએ તે ઢોરની ગાડી અમને પૂરી પાડો છો?